સુરતમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ થતા મુસાફરોની મુશ્કેલીમાં વધારો થયો. એર ઇન્ડિયાની દિલ્હી સુરત બેંગલુરુ ફ્લાઇટ સાથે બની ઘટના. વિમાન દિલ્હીથી સુરત આવ્યું હતું અને બેંગલુરુ થઈ રહ્યું હતું. આજ દરમિયાન એક મોટી દુર્ઘટના ટળી છે. તે સમયે મુસાફરો માટે મુકાતી સીડી ફ્લાઇટની ડાબી વિંગ સાથે અથડાઈ, તેને કારણે તેમાં ખામી સર્જાઈ. તેથી ફ્લાઇટ ગ્રાઉન્ડેડ જાહેર કરવામાં આવી અને તેને રદ કરી દેવામાં આવી. તો Surat એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી છે. એર ઇન્ડિયાની ફ્લાઇટના ડાબા વિંગને નુકસાન પહોંચ્યું. બેંગલુરુ જતી ફ્લાઇટમાં લેડર જોડતા ડાબા વિંગને નુકસાન થયું. સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, બેંગલુરુ જતી ફ્લાઇટમાં લોડર જોડતા ડાબા વિંગને નુકસાન પહોંચ્યું છે, શું વધારે માહિતી?
જી બિલકુલ, ફ્લાઇટ ટેકઓફ કરે તે પહેલા જે પ્રમાણેની ઘટના બની હતી ત્યારે એર ઇન્ડિયાની દિલ્હી સુરત બેંગ્લોર ફ્લાઇટ છે એની સાથે ઘટના બનવા પામી છે. આ બેંગ્લોર જતી ફ્લાઇટમાં લેડર જોડાતા સમયે ફ્લાઇટની ડાબી વિંગ છે એ અડી ગઈ હતી, ત્યારે તેને નુકસાન થયું હતું. ત્યારે ફ્લાઇટને ગ્રાઉન્ડેડ જાહેર કરી દેવાઈ હતી અને કેન્સલ પણ કરી દેવામાં આવતા મુસાફરો પરેશાન થયા હતા. દિલ્હીથી સુરત જઈ રહેલી બેંગલુરુ ફ્લાઇટ હતી ત્યારે ફ્લાઇટની અંદર લેડર જે સીડી કહેવામાં આવે છે એ સીડી લગાવતા સમયે ફ્લાઇંગની ડાબી વિંગ છે તેને અડી ગયું હતું અને તેને કારણે વિમાનને નુકસાન પણ થયું હતું. એર ઇન્ડિયા એક્સપ્રેસ ફ્લાઇટનું Surat એરપોર્ટ પર રાત્રે સાડા આઠ વાગે લેન્ડિંગ થયું હતું અને ફ્લાઇટને પાર્ક કર્યા બાદ પેસેન્જરને ચડાવવા વખતે આ પ્રકારની ઘટના બની હોવાનું સામે આવ્યું હતું. તો કે અચાનક ફ્લાઇટની વિંગ સાથે અથડાતા પેસેન્જર પણ ડરી ગયા હતા અને શું ઘટના બની હતી એ ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. જોકે અત્યારે ટેકનિકલ શક્તિને લઈને ટેકનિકલ ટીમ છે અત્યારે આ જે વિંગ છે તેને રિપેર કરીને પૂર્વવત વિમાનને કાર્યરત કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. જી.
જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર. તો Surat એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી.